તમને એમ થતું હશે ને કે kashyap શું વિચારે છે. એક મારી ગાડીનું ઇન્સ્યોરન્સ પૂરું થઈ ગયું હતું ને મારે અમુક સવાલો મારા મનમાં હતા જેના જવાબ મને મળી ગયા, અને પછી એવું લાગ્યું કે એના રિલેટેડ એક વિડીયો જ બનાવી નાખું કે જેથી કરીને તમે પણ ઇન્સ્યોરન્સ લેવાનું જ્યારે વિચારો તો તમને પણ અમુક બાબતોનું ધ્યાન રહે. હવે ગાડીનું ઇન્સ્યોરન્સ લેતી વખતે મને એવા વિચાર આવ્યા હતા કે મારી ગાડી માટે ઇન્સ્યોરન્સ લઉં છું તો કઈ કઈ બાબતોનું મારે ધ્યાન રાખવાની જરૂર છે, મારી ગાડી પ્રમાણે કયા ઇન્સ્યોરન્સ મારા માટે યોગ્ય રહેશે, અને શું હું એવું પણ વિચારતો હતો કે ઓનલાઈન ઇન્સ્યોરન્સ લઉં તો એ મને ફાયદો આપશે કે નુકસાન આપશે. એ ઉપરાંત કઈ ગાડીમાં કેટલું ઇન્સ્યોરન્સ મળે છે અને કયા એવા મુદ્દાઓ છે કે જેની અંદર તમારું ઇન્સ્યોરન્સ કવર નહીં થાય, તેને લઈને તમામ વિગતો શેર કરીશ આજના આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું kashyap. હવે જ્યારે હું ઇન્સ્યોરન્સ વિશે સર્ચ કરતો હતો ને ત્યારે મને અમુક એવી બાબતો ધ્યાનમાં આવી કે જે ઇન્સ્યોરન્સ લેતી વખતે તમારે પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે. સૌથી પહેલી તો આઈડીવી એટલે કે ઇન્શ્યોર્ડ ડિક્લેર્ડ વેલ્યુ. એના માટે જ્યારે તમારી ગાડી ચોરાઈ જાય છે તો તમારી આઈડીવી પ્રમાણે તમને ક્લેમ સેટલમેન્ટ ઇઝી મળી જાય છે અને તરત જ કંપની તમને એટલું વળતર આપી દે છે. બીજું છે કે એનો ક્લેમ સેટલમેન્ટ રેશિયો એટલે કે સીએસઆર કેટલો છે એ જોઈ લેવું, કોઈ પણ કંપની સાથે સરખાવી લેવું કે આ જે ક્લેમ સેટલમેન્ટ આપે છે એ કેટલા સમયમાં આપે છે, કેટલી ગાડીઓને અત્યાર સુધી તેઓએ આપી ચૂક્યા છે ક્લેમ સેટલમેન્ટ. આ તમામ વિગતો જ્યારે તમે મેળવશો ને ત્યારે તમને ખબર પડી જશે કે ઇન્સ્યોરન્સ તમારે સાચું લેવું. એ ઉપરાંત કેટલા ટાઈમની અંદર તમને ઇન્સ્યોરન્સ ક્લેમ સેટલ કરી આપે છે. આ તમામ વિગતોનું ધ્યાનમાં રાખી અને પછી જ તમારે તમારી ઇન્સ્યોરન્સ કંપની અથવા તો પોલિસી નક્કી કરવી. હવે તમને એ પણ પ્રશ્ન હશે અને મને પણ એ પ્રશ્ન થયો હતો કે યોગ્ય ઇન્સ્યોરન્સ એટલે કે મારી ગાડી પ્રમાણે મારે કયા કયા ઇન્સ્યોરન્સ જે બેઝિક છે એ કવર લેવા અને કયા કયા એવી વસ્તુ છે કે જેની અંદર મારે પોલિસી નક્કી કરતી વખતે આ બધું ધ્યાન રાખવું પડે, તો એના વિશે પણ તમને વિગત આપી દઉં. થર્ડ પાર્ટી સાથે ઓન ડેમેજ કવરને નજરઅંદાજ ન કરવું જોઈએ. અલગ અલગ ઇન્સ્યોરન્સ કંપનીના વીમાની સરખામણી પણ કરવી જોઈએ. જરૂર હોય તો એડ ઓન ઇન્સ્યોરન્સ પસંદ કરવું. ઇન્સ્યોરન્સ પોલિસીમાં બિનજરૂરી કવર ન લેવા, નહીં તો વધારે ખર્ચો થઈ જશે. કોમ્પ્રિહેન્સિવ પ્લાન લો જેમાં થર્ડ પાર્ટી સાથે ઓન ડેમેજ કવર પણ સામેલ થઈ જાય છે. હવે જે એક પ્રશ્ન એવો પણ આવ્યો હતો કે શું મારે ઓફલાઈન ઇન્સ્યોરન્સ લેવું જોઈએ કે ઓનલાઈન ઇન્સ્યોરન્સ લેવું જોઈએ, કારણ કે અમુક ફ્રોડ એવા બધા થઈ ગયા છે ને કે હવે મને આવો વિશ્વાસ ના આવે. પરંતુ તમને જણાવી દઉં કે ઇન્સ્યોરન્સ જો તમે ઓનલાઈન લેવાનું વિચારો છો તો એ પણ સારો એવો વિકલ્પ છે, કારણ કે તમે ઘર બેઠા ઇન્સ્યોરન્સ લઈ શકો છો, એક કરતાં વધુ કંપની સાથે તમે એને સરખાવી પણ શકો છો અને ઇન્સ્યોરન્સ લેતી વખતે તમને પણ ખબર પડે છે કે મારે કેટલી કેટલી વસ્તુને એડ ઓન કરવી છે કે નથી કરવી અને બીજી સામે કંપની મને કઈ રેન્જ અને કયા પ્રાઇસની અંદર સેમ ઇન્સ્યોરન્સ આપે છે. એટલે કે ઓનલાઈન ઇન્સ્યોરન્સ જો તમે ખરીદો છો તો તેમાં કોઈ નુકસાન નથી, પણ ચકાસી અને જે ઓથેન્ટિક વેબસાઇટ હોય તેના પરથી જ લેવું.
હવે જે વિડીયોમાં મેઇન કન્ટેન્ટ છે તેના તરફ આગળ વધીએ કે કયા કયા એવા કારણો છે કે જેની અંદર તમારો ઇન્સ્યોરન્સ ક્લેમ કંપની ના પાડી દેશે કે સાહેબ, આમાં તો કવર નહીં જ થાય, એવા કયા કયા ટોપિક છે એ પણ જાણી લો. તો સૌથી પહેલા કારના એન્જિન, ટ્રાન્સમિશન અને ઇલેક્ટ્રિક પાર્ટમાં કોઈ પ્રકારનો ક્લેમ સેટલમેન્ટ મળતો નથી. ટાયર અને બ્રેક પ્લેટમાં ઘસાઈ ગઈ હોય તો પણ ન મળે. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ હોય તો પણ ના મળે. ડ્રાઇવિંગ લાયસન્સ વગર થયેલા અકસ્માતમાં પણ ક્લેમ નહીં મળે. ઇન્સ્યોરન્સ કંપનીને જાણ કર્યા વગર કારને મોડિફાઈ કરાવી હોય તો પણ નહીં મળે. પોલિસીની ડેડલાઇન બાદ અકસ્માત અથવા નુકસાનની જાણકારી આપવામાં આવશે તો પણ ક્લેમ નહીં મળે. હવે આ બધી બાબતો તમારે ધ્યાનમાં રાખવાની જરૂર છે જ્યારે તમે પોતાની કાર માટે ઇન્સ્યોરન્સ પોલિસી લેવાનું વિચારો છો. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે, માહિતી ગમી હશે અને જો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અને કઈ એવી બાબત છે, કઈ આવા ટોપિક છે કે જેના ઉપર તમને લાગે છે કે વધુ માહિતીની તમને જરૂર છે કે એના ઉપર મારે વિડીયો બનાવવો જોઈએ, મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.